નમસ્કાર મિત્રો. ગોપાલ ઇટાલિયાની એક ભૂલ અને ભારતીય જનતા પાર્ટીના ધાડે ધાડા. શું વાત સ્વાભિમાનની છે? શું વાત વટની છે? શું વાત દબદબાની છે? શું વાત વર્ચસ્વની છે? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. ગોપાલ ઇટાલિયાની એ ભૂલ, એ નિવેદન આજે સોશિયલ મીડિયામાં ચર્ચાઈ રહ્યું છે. આમ તો તેને ભૂલ રાજકીય વિશ્લેષકો ગણી શકે, આમ તો તેને ભૂલ વિસાવદર ચૂંટણીને કવર કરતા કેટલાય લોકો ગણી શકે, પરંતુ ગોપાલ ઈટાલિયા તો આને એક નિવેદન ગણતા હોઈ શકે. આજથી ઘણા દિવસ પહેલાની વાત, ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું અને તારીખ 13માં ગોપાલ ઇટાલિયાએ એક મહાસંમેલનનું આયોજન કર્યું વિસાવદરમાં. આ મહાસંમેલનમાં તેમણે પ્રહાર કર્યા અમિત શાહ પર. તેમણે ચેલેન્જ આપી અમિત શાહને અને કહ્યું કે અમિત શાહ આવે ને તો પણ વિસાવદરના ખેડૂતો તેમને હરાવી દે, તેનું પાણી માપી લે. આવું મારા શબ્દોમાં કહું છું. તેમનો મિજાજ, તેમનો ઠાઠ બોલવાનો કંઈ અલગ જ હતો. અને આ નિવેદન બાદ ભારતીય જનતા પાર્ટીએ તેવા વાવડ મળ્યા છે કે આ બેઠક હવે તો હારવા જ ન જોઈએ. સામાન્ય રીતે ગોપાલ ઈટાલિયા જીતે તો કોંગ્રેસને નુકસાન થાય 2027માં અને તેનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને 2027માં થાય. ગોપાલ ઈટાલિયા, આમ આદમી પાર્ટી જેટલી મહેનત કરે 2027માં એટલો ફાયદો ભાજપને. પણ કેમ ભારતીય જનતા પાર્ટી ગોપાલને હરાવવા માંગે છે? કેમ આટલી મહેનત કરે છે? તેની પાછળ ખરા અર્થમાં એ નિવેદન કહેવાતી ભૂલ ચર્ચાઈ રહી છે. આપે પહેલા નિવેદન સાંભળો, ત્યારબાદ આપણે વધુ ચર્ચા કરીએ.
ભાજપ વાળા એમ કે છે કે અમિત શાહ સંગઠનનો મોટો ચાણક્ય છે, ધારે એની સરકાર બનાવે, ધારે એની સરકાર પાડે, ધારે એને જેલમાં પૂરે, ધારે એને ધારાસભ્ય બનાવે, ધારે એને પાર્ટી બદલાવે. ભાજપ વાળા એમ કે છે કે અમારો અમિત શાહ બહુ મોટો ચાણક્ય છે, પણ આ વિસાવદર ભેસાણની અંદર આવે તો ચાણક્યનું છાણ કાઢી નાખે ને એવા ખેડૂતો અહીંયા છે. ચાણક્યનું છાણ કાઢી નાખે એવા બળુકા ખેડૂતો. અને એટલે અમિત શાહે નક્કી કર્યું છે, હર્ષ સંઘવીએ નક્કી કર્યું છે, પાટીલે નક્કી કર્યું છે, ગુજરાત ભરના ગુંડાઓ કટકીબાજોએ નક્કી કર્યું છે કે એક ગાયે બે પક્ષી મારું, કે વિસાવદર ભેસાણના ખેડૂતોનો વટ તોડું અને ગોપાલ ઇટાલિયો લઈ આવ્યો છે એનોય વટ તોડું. આ બે કામ ભાજપે કરવાનું નક્કી કર્યું.
આપે સાંભળ્યું કે ગોપાલ ઈટાલિયા શું બોલ્યા. આમ તો ગોપાલ ઈટાલિયા ખુલીને બોલવા માટે જાણીતા છે, કોઈની સાડાબારી ન રાખે, ખુલીને બોલે, છાતી ઠોકીને બોલે. અને વાત એ છે કે તેમણે અમિત શાહને કહી દીધું. સામાન્ય રીતે અમિત શાહ ગુજરાતના રાજકારણમાં મહત્વનો રોલ ભજવે છે. એ પછી મોટા મોટા ભારતીય જનતા પાર્ટીના પદ આપવાના હોય, ટિકિટ વહેંચણી હોય કે પછી અન્ય બાબતો હોય, ફક્ત ગુજરાત નહીં, દેશના અન્ય રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, તેમાં જીતેલા ઉમેદવારોનું સ્થાન, તમામમાં Amit Shahનો રોલ અતિ મહત્વનો હોય છે. વાત એ છે કે અમિત શાહને તમે સીધી ચેલેન્જ આપી દીધી અને ત્યારબાદ જયેશ રાદડિયાને પ્રભારી બનાવવામાં આવ્યા. તેનું કારણ એ હતું કે જયેશ રાદડિયા અને કિરીટ પટેલ જૂના મિત્રો છે. પ્રભારી અને ઉમેદવાર વચ્ચે એક સારું સંકલન હોવું જરૂરી છે. આમ તો જયેશ રાદડિયા અને હર્ષદ રીબડિયા પણ એકબીજાને ઓળખે, પણ વાત એ છે કે વધુ સારા સંબંધો કોની સાથે? કિરીટ પટેલ સાથે. એટલે કદાચ નક્કી હતું ને આ જ કારણોસર પહેલા પ્રભારી ઉતારવામાં આવ્યા જયેશ રાદડિયાને. આટલા મજબૂત ચહેરાને તમે પ્રભારી તરીકે ઉતારો એટલે સમજી જવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટી આ બેઠકને કેટલી ગંભીરતાથી લઈ રહી છે. ત્યારબાદ કિરીટ પટેલનું નામ જાહેર થયું. જયેશ રાદડિયા, કિરીટ પટેલ બંને સહકાર ક્ષેત્રમાં સાથે આવ્યા, બંને જૂના મિત્રો, બંને સાથે અભ્યાસ કર્યો. કિરીટ પટેલ પણ વિઠ્ઠલભાઈ રાદડિયા ના માણસ ગણાય, એમના જૂથના માણસ ગણાય ને કિરીટ પટેલે પણ વિઠ્ઠલભાઈ રાદડિયા જીવંત હતા ત્યારે ઘણા કામો કર્યા એમની સાથે રહીને. વાત એ છે કે એ આખી ગેમ નક્કી હતી, કારણ કે આ સમગ્ર ચૂંટણીને રસપ્રદ બનાવવાની હતી. સમગ્ર ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાને હરાવવાના હતા. પણ વાત એ હતી કે હવે આમાં પાટીલનું પણ નામ ઉમેરાયું છે. સુરતમાં સભા થઈ અને પાટીલ પોતે પણ વિસાવદર આવી રહ્યા છે અને તેમણે પણ લોકોને કહ્યું કે તમે તમારા સંબંધીઓને ફોન કરો, તમે પણ મતદાન કરાવો. ગોપાલ ઈટાલિયા પર આડકતરા પ્રહાર કર્યા. એટલે તમે સમજી શકો કે ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી કેટલી ગંભીરતાથી લઈ રહી છે અને આ ચૂંટણીમાં જે ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટી પ્રચાર કરી રહી છે તેની અસર કેટલી થઈ રહી છે. કિરીટ પટેલ શું કરશે, આવનાર સમયમાં કેટલું પરિણામ લાવશે ખબર નથી, પણ તેની પાછળ ભારતીય જનતા પાર્ટી એડી ચોટીનું જોર લગાવી દેશે. તમે તેના સ્ટાર પ્રચારકોની યાદી જોઈ હશે, મંત્રીઓ પણ છે અને દિગ્ગજ નેતાઓ પણ છે. એ દિગ્ગજ નેતાઓ છે કે જેને મંત્રી તમે બનાવો કે ના બનાવો એને ફરક ના પડે, કારણ કે એનો ઠાઠ મંત્રીની ખુરશી વગર પણ એવો છે. મંત્રીની ખુરશી વગર પણ તેમના કામ તેટલા જ થાય છે. એવા બધા મોટા માથાઓનો સમાવેશ તેમાં કરવામાં આવ્યો છે. વાત આ છે એ છે કે તમામ મહેનત કરશે, ઉપરથી CR Patil પણ મહેનત કરશે. કારણ શું છે? સ્વાભિમાન. જે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું સ્વાભિમાન છે, અમિત શાહનું સ્વાભિમાન છે, એમનું વટ છે, એ તૂટવો ન જોઈએ. વાત એ છે કે આ તમામ વચ્ચે જો પાછા ગોપાલ ઈટાલિયા હોહરવા નીકળે છે, જીતે છે, તો પછી ગોપાલ ઇટાલિયાએ ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટીનું પાણી માપી લીધું ને ગોપાલ ઈટાલિયા ખરા અર્થમાં દિગ્ગજ છે અને હવે સારા રણનીતિકાર પણ બની ગયા છે તેવું આપણે માનવું પડશે. ગોપાલ ઈટાલિયા કાયદાના માણસ છે, શિક્ષિત ચહેરો છે, વકીલ પણ છે, ભૂતકાળમાં પોલીસમાં પણ કામ કર્યું અને સૌથી મહત્વની બાબત તો એ છે કે છેલ્લા લાંબા સમયથી સોશિયલ મીડિયામાં ચર્ચાતા રહ્યા છે, કોઈને કોઈ બાબતને લઈને બોલતા રહે છે. એક સમયે પ્રદીપસિંહ જાડેજા પર જૂતું ફેંક્યું, ત્યાંથી હર્ષ સંઘવી સુધી, હર્ષ સંઘવીને જાહેરમાં પડકાર આપવો, છડે ચોક ડિબેટ કરવા કહેવું, આ તમામને લઈને તેઓ ચર્ચાતા રહ્યા છે. બસ વાત એટલી જ છે કે ગોપાલ ઈટાલિયા જીતે તો એના સમગ્ર ભૂતકાળના કામ છે તે ખરા અર્થમાં કહેવાશે કે તે રંગ લાવ્યા. ઘણી વખત એવું થતું હોય છે, તમે ભૂતકાળમાં ખૂબ કામો કરો, લોકો વચ્ચે રહો, પરંતુ ચૂંટણીના છેલ્લા દિવસોમાં એ પ્રકારનો ખેલ પડે, ચૂંટણીના છેલ્લા દિવસોમાં તમારી સામેના ઉમેદવાર, તેના સમર્થકો એ પ્રકારની આખી વ્યૂહરચના ઘડે કે તમે ગમે એટલા સારા માણસો હારી જતા હોય છે. અને કિરીટ પટેલ પાછા કાચા ખેલાડી નથી. કિરીટ પટેલ એ વિસ્તારના છે, જૂના ખેલાડી છે, 2017માં લડ્યા હતા, હારી ગયા હતા. એ 2017 આજુબાજુના લોકો વિડીયો વાયરલ કરી રહ્યા છે. વાત એ છે કે પાછા સહકાર ક્ષેત્રથી આવે છે, ખેડૂતો સાથે સીધું જોડાણ છે એમનું, એટલે એ પણ કાચા ખેલાડી નથી. ભારતીય જનતા પાર્ટી જો આ ચૂંટણી ગંભીરતાથી ન લેતી હોત તો એમણે ભૂપત ભાયાણી કે હર્ષદ રીબડિયાને ઉતારી દીધા હોત, પણ તેમણે નથી કર્યું આવું. એનો મતલબ એ છે કે ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી કોઈ પણ સંજોગોમાં જીતવા માંગે છે. અને જે અમિત શાહને ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ આપી છે, કહેવાય રહ્યું છે આ ચેલેન્જના કારણે ભારતીય જનતા પાર્ટી પોતાનું એડીચોટીનું જોર લગાવી રહી છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીને તો ફાયદો છે, ગોપાલ ઈટાલિયા જીતે ને તો 2027માં ભાજપને જ ફાયદો છે. ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટીને વધુ વિસ્તારશે, ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટી માટે વધુ કામ કરશે અને ગોપાલ ઈટાલિયા એ પ્રકારે 2027ની રણનીતિ ઘડશે કે જેનાથી આમ આદમી પાર્ટીનો વોટ શેર વધે, મત ટકાવારી વધે. હવે વોટ શેર એમનો વધુ વધશે તો નુકસાન કોને થશે? કોંગ્રેસને. આપણે જોઈ લીધું અત્યાર સુધી 156 બેઠક ભારતીય જનતા પાર્ટીને ક્યાં આવી? માધવસિંહ સોલંકી 149 લઈને આવ્યા હતા. આ 156 બેઠક એટલા માટે આવી, કોંગ્રેસનો વોટ શેર ડાઉન એટલા માટે થયો કારણ કે ત્રીજી પાર્ટી આવી અને જે ભાજપની વિરોધના મતો હતા એ વિભાજિત થયા. એટલા માટે હું કહું છું કે ભાજપને તો ફાયદો છે, ગોપાલ ઈટાલિયા જીતે, 27માં ઈસુદાન ગઢવી જીતી જાય તો વધુ ફાયદો. વાત એ નથી, વાત એ છે કે આ તો પાણી માથેથી જઈ રહ્યું છે, આમને જીતાડીશું તો આ વ્યક્તિઓ ભૂતકાળમાં ઘણું એમણે કર્યું છે, નિવેદનો પણ મોટા મોટા આપ્યા છે, ભવિષ્યમાં શું શું ન કરી શકે. એ જો અમિત શાહને ચેલેન્જ આપી શકતા હોય, અમિત શાહને મન ફાવે તેવું કહી શકતા હોય તો ભવિષ્યમાં શું ન કરી શકે, આ વાત છે. અને આ વાત સાથે ભારતીય જનતા પાર્ટી ગોપાલ ઇટાલિયાને નથી હળવામાં લઈ રહી. ભારતીય જનતા પાર્ટી ઈચ્છે છે કે બીજા વિસ્તારમાં ભલે આપના ધારાસભ્યો જીતે પણ ગોપાલ ઇટાલિયાના જીતવો જોઈએ, ઈસુદાન ગઢવી પણ ભલે જીતી જાય. આ પ્રકારની સ્થિતિ છે, આ પ્રકારના વાવડ અમને મળી રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો, લોકો સુધી પહોંચાડજો. ધન્યવાદ.